મિત્રો, આ ટાઈપનો વીડિયો બનાવવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તો ટેલિગ્રામની લિંક જોઈન કરીને તમે વિડીયોનું ટોટલ મટીરિયલ મેળવી શકો છો અને ફોટોની જગ્યાએ તમે કોઈ પણ ફોટોનો ઉપયોગ કરી શકો છો. અને જો મિત્રો તમે મારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કમેન્ટ કરો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. ચાલો મિત્રો, વીએન એપ્લિકેશન ઓપન કરીએ. વીએન એપ્લિકેશન ઓપન કર્યા પછી પ્લસવાળા પર ક્લિક કરવાનું છે. ન્યૂ પ્રોજેક્ટ સિલેક્ટ કરો. ઓલ વીડિયો અને ફોટોમાંથી ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા એક ફોટો લઈ લેવાનો છે મિત્રો, અને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી પાછળનો બ્લેક પાર્ટ જે ઓટોમેટિક આવી જાય છે મિત્રો, આપણે સ્ક્રોલ કરીને નીકાળી લેવાનો છે. ઉપર ઓરિજિનલ દેખાય છે તો નવ જેમ સોળનો રેશિયો પસંદ કરી રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે, કારણ કે આપણે સ્ટેટસ વીડીયો બનાવવાનો છે. હવે અહીંયા ક્લિક કરીને તીરવાળા પીળો કલરનું નિશાન છે એને ખેંચીને વિડીયોની ડ્યુરેશન વધારી લેવાની છે, એટલે કે સોળથી સત્તર સેકન્ડની કરી લેવાની મિત્રો. હવે ઉપર ત્રીજા નંબરની લેયર ઉપર ક્લિક કરવાનું છે. ત્રીજા નંબરની લેયર પર ક્લિક કર્યા પછી ફોટોજવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીં ઓલ વીડિયો અને ફોટોમાંથી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. સોરી, ઓલ વીડિયો અને ફોટોમાંથી આપણે ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને એક ટેમ્પલેટ ફોટો મેં ડાઉનલોડ કરીને રાખ્યો છે, તેના પર ક્લિક કરીશું. નીચે સ્ક્રોલ કરતો ફિટ અને ફિલનો ઓપ્શન આવશે મિત્રો. ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરીને આ રીતે પૂરી સ્ક્રીન ઉપર લઈ લેવાનું છે અને પાછળ જતો અને તીરનું નિશાન દેખાય છે એના પર ક્લિક કરશો એટલે વીડિયો એન્ડ સુધી આપણે પહોંચાડી દેવાનું. તો વીડિયો એન્ડ સુધી મિત્રો પહોંચી ગયું છે. તો હવે નીચે સ્ક્રોલ કરતો છેલ્લે ક્રોમા કીનો ઓપ્શન આવશે, તો ક્રોમા પર ક્લિક કરીશું અને તે ગોળ સર્કલને આ રીતે થોડુંક ક્લિક કરીશું એટલે ગ્રીન સ્ક્રીન હટી જશે મિત્રો. અહીં નીચે ઇન્ટેન્સિટીને પચાસ કરી લેવાની છે. રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે નીચે ફોટા પર ક્લિક કરવાનું છે અને આ રીતે બીજી વાર ટાઈપ કરવાનું છે. હવે ફોટોને આપણે આ રીતે ઓગળી વડે બે ઓગળીને ખેંચીને નાનો કરીશું ને આ રીતે સેટ કરી લેવાનું છે મિત્રો. આ રીતે ફોટોને સેટ કર્યા પછી મિત્રો હવે આપણે એની જ લેયર ઉપર ત્રીજા નંબરની લેયર પર ફરી ક્લિક કરવાનું છે અને ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કર્યા પછી એકત્રીસ સેકન્ડનો મેં વ્હાઇટ સ્ક્રીન લિરિક્સ વીડિયો લઈ લીધો છે મિત્રો. તો એને નીચે ફિટ અને ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને પૂરી સ્ક્રીન ઉપર લઈ લેવાનું છે. તો આ રીતે ફિલવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી પૂરી સ્ક્રીન ઉપર આવી જશે. બધું સ્ક્રોલ કરતાં નીચે બ્લેન્ડિંગનો ઓપ્શન આવશે મિત્રો. તો આપણે સ્ક્રીન ઉપર નહીં, લાઇટિંગ ઉપર નહીં, પણ મલ્ટીપ્લાય પર ક્લિક કરીશું એટલે આ રીતે વ્હાઇટ સ્ક્રીન હટી જશે મિત્રો. અને નીચે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો આ રીતે દેખાવા લાગશે. આપણે ક્લિક કરીને જોઈ લઈએ મિત્રો. હવે મિત્રો આપણે જે ટેમ્પલેટ ફોટો લીધો હતો એના પર ક્લિક કરીશું. ગ્રીન સ્ક્રીનવાળો ટેમ્પલેટ ફોટો લીધો હતો એના પર ક્લિક કરીશું અને મોશન ઉપર જે બ્લુ પટ્ટીમાં મોશનવાળો ઓપ્શન છે એના પર ક્લિક કરીશું. તો લૂપ એનિમેશન પર ક્લિક કરવાનું છે અને અહીંયા બ્રીથ લખેલું છે એના પર ક્લિક કરવાનું છે આ રીતે. તો એને આ રીતે સેટ કરી લેવાનું છે મિત્રો. તો એને આ રીતે સેટ કર્યા પછી રાતના નિશાન પર ક્લિક કરી દેવાનું છે મિત્રો. હવે મિત્રો આપણે એક સોંગ ડાઉનલોડ કરવાનું છે, તો એની જ લેયર પર ક્લિક કરવાનું છે અને ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અને એક સોંગ મેં ઇન્સ્ટાગ્રામમાંથી ડાઉનલોડ કરીને રાખ્યું છે. તો એને નીચે સ્ક્રોલ કરતો એક્સટ્રેક્ટ ઓડિયો લખેલું દેખાય છે એના પર ક્લિક કર્યું છે એટલે સોંગ બહાર આવી જશે. અને એના જ વિડીયો પર આપણે ક્લિક કરીશું એટલે ઉપર ડિલીટનો ઓપ્શન આવશે મિત્રો. છેલ્લે ડિલીટના ઓપ્શનથી આપણે એને નીકાળી લઈશું મિત્રો આ રીતે. તો હવે છેલ્લે આવી જઈશું મિત્રો અને સોંગમાંથી વધારાનો પાર્ટ્સ આપણે અહીંથી કટ કરી લઈશું. તો એ આટલા સુધી કટ કરી લેવાનું છે. તો સ્પ્લિટ, નીચે સ્પ્લિટનો ઓપ્શન આપેલો, સ્પ્લિટના ઓપ્શનથી આપણે કટ કરી લઈશું. ઉપર પણ સ્પ્લિટના ઓપ્શનથી કટ કરી લઈશું. હવે નીચે બ્લેક પાર્ટ્સ જે પાછળનો હતો એને નીચે ડિલીટના ઓપ્શનથી નીકાળી લેવાનો છે, એટલે ઓટોમેટિક પાછળના પાર્ટ્સ હટી જશે. તો હવે મિત્રો આપણે થોડું પ્લે કરીને જોઈ લઈએ મિત્રો. તો મિત્રો આ રીતે four K status video editing બની જશે અને ઉપર એરોનું નિશાન દેખાય છે એના પર ક્લિક કરીને એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને વિડીયોને ગેલેરીમાં ડાઉનલોડ કરી લેવાનો છે.
મરી જવરાય.
તો thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.